ડભોઈ તાલુકાના સિંધિયાપુરા ગામે બે વ્યક્તિ પર દીપડાએ કર્યો હુમલો. ભેંસને ઘાસચારો નાખવા વૃદ્ધા વાડામાં ગયા ત્યારે ધસી આવ્યો દીપડો. દાદી અને પૌત્ર ઉપર દીપડાએ કર્યો હુમલો. દીપડાએ હુમલો કરતા બૂમાબૂમના કારણે આસપાસના લોકો દોડી આવતા દીપડો ભાગી ગયો. દીપડાના હુમલામાં 64 વર્ષીય અમીનાબેન રફીકભાઈ સિંધીને મોઢાના ભાગે ઈજા અને 12 વર્ષીય પૌત્ર અયાન અલાઉદ્દીનભાઈ સિંધીને પગના ભાગે ઈજા. બંને ઈજાગ્રસ્તોએ ખાનગી દવાખાને સારવાર લીધી હતી. રિપોર્ટર ફઝલ રજાક ખત્રી.
क्या हुआ था खाला?
मैं घास नाखने गई ने वो ठेले भीगे लेने गई ने तो छोकरे को हमला करा तो छोकरे को फेंक दिया અને मुझे हमला करा मेरे पे।
क्या था?
दीपरा।
फिर क्या हुआ?
फिर कहीं नहीं, पड़ गई, बेहोश हो गई, बीपी बढ़ गई। कहीं लगाए, पग में लगाए।
શું થયું?
હવે આ હમીદાબેન વાળામાં ગયા ભેંસોને ઘાસ નાખવા માટે, તો એક દીપડો આવી ગયો. દીપડો આવવાથી પેલા છોકરાને પકડવા માંડ્યો, તો હમીદાબેને દોડીને છોકરાને પકડ્યો, તો એમને અહીં આગળ મોં આગળ પંજા માર્યા, બીજું એમને ઈજા કરી. તો ગામ લોકો દોડી પડ્યા તો બચી ગયા. તો મારી સરકારને નમ્ર વિનંતી એવી છે, ફોરેસ્ટર ખાતાને, કે આજુબાજુ ગામડામાં કંઈ બી એને સિંધિયાપુરાને મેં પિંજરા મૂકે, પિંજરા મૂકે ને એને પકડવાની કોશિશ કરે, કારણ કે નહીં તો આ તો બિચારી હતી 7:30 વાગ્યામાં, રાતે 10, 11, 12 વાગે કોઈ એકલું હોય તો એને મારી જ નાખે ને. એટલે આ ફોરેસ્ટર ખાતાને જાગૃત.